એ લીલા પીળા તારા નેજા ફરકે પીરજી, લીલા પીળા તારા નેજા ફરકે, લીલોડે ને જે પાટે પધારો મારા રણુજાના રામદેવ.
પછી ત્રણ દિવસ થાય એટલે ત્રીજા દિવસે એની ફીટ કરેલી માળા ધીમે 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 તમે જોવો એમ ડૂટી સુધી આવી ગઈ હોય. કમળામાં ધીમે ધીમે ફેર પડતો જાય અને માળા તમને એકદમ ફીટ પહેરાવી દીધી હોય. ત્રીજા દિવસે એની માળા ધીમે ધીમે અહીંયા નાભી સુધી આવી ગઈ હોય.
જય માતાજી, બાપા સીતારામ. હું છું ધવલ અને તમારા બધા મિત્રોનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજના વિડીયોમાં હું તમને દર્શન કરાવવાનો છું ભાવનગર જિલ્લાના સીદસર ગામે આવેલ રામદેવપીર બાપાના અલખ ધણી આશ્રમના. સાથે સાથે આપણે આ મંદિરનો જે કાંઈ ઇતિહાસ છે એ આપણે જાણવાનો છે. તો મારો આજનો આ વિડીયો પૂરેપૂરો જોજો. વિડીયો તમને ગમે તો વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા બીજા મિત્રો સાથે બને એટલો વધુમાં વધુ શેર કરજો અને કોમેન્ટમાં લખજો જય રામદેવપીર બાપા. તો ચાલો હવે આપણે અંદર જઈને રામદેવપીર બાપાના દર્શન કરીએ. સિહોરથી અઢાર કિલોમીટરના અંતરે અને ભાવનગરથી આઠ પોઈન્ટ સાત કિલોમીટરના અંતરે સીદસર ગામે રામદેવપીર બાપાનું આ મંદિર આવેલું છે. મંદિરની વિશેષતાની વાત કરીએ તો ભોજા ભગતની રામદેવપીર બાપાની ભક્તિના પ્રતાપે અત્યાર સુધીમાં ચોવીસ હજારથી વધારે કમળાના દર્દીઓ સાજા થયા છે. અત્યારે ભોજા ભગત તો હયાત નથી, પણ માણસને પોતાને શ્રદ્ધા અને વિશ્વાસ હોય તો ભોજા ભગત અને રામદેવપીર બાપાનું નામ લઈ માનતા રાખવામાં આવે તો કમળા જેવા રોગોમાંથી મુક્તિ મળે છે અને દરેક મનોકામના રામદેવપીર બાપા પૂરી કરે છે. મિત્રો, આજે છે પોષ સુદ બીજ અને બીજના દિવસે રામદેવપીર બાપાના દર્શનનું વિશેષ મહત્વ છે. અને અત્યારે સાંજ પડી ગઈ છે ને ધીમે ધીમે ઘણા બધા ભક્તો અત્યારે રામદેવપીર બાપાના દર્શન કરવા માટે પણ આવી રહ્યા છે. તો ચાલો હવે હું તમને રામદેવપીર બાપાના દર્શન કરાવી દઉં. આજુબાજુના જે પણ અહીંયા રહેવાસી હોય, આજુબાજુના ગામના ભક્તો હોય એ રામદેવપીર બાપાના દર્શન કરવા માટે આવી રહ્યા છે. અને મંદિરના ગર્ભગૃહની અંદર જે અહીંના ભગત છે રામદેવપીર બાપાના, લક્ષ્મણ ભગત, એ અત્યારે રામદેવપીર બાપાનો પાઠ પૂરી રહ્યા છે. અને મંદિરના પરિસરમાં જ મંદિરની બાજુમાં અત્યારે જે પણ કાંઈ ભક્તો રામદેવપીર બાપાના દર્શન કરવા માટે આવી રહ્યા છે એમના માટે અત્યારે બાપાનો પ્રસાદ પણ બની રહ્યો છે. એ હું તમને ત્યાં નજીક જઈને બતાવું.
હવે અમારે અહીંનો ઇતિહાસ તમે કહો ને, અહીંયા એક બાપુ રહેતા હતા અને એ બાપુ રાધેકૃષ્ણ બાપુ છે, સપ્તાહ વાંસે એ ધાર આમ છે અહીંયા અત્યારે રામપર કે તાજપર. હા, એ કે હું ને એક રતાભાઈ મારા દાદાનો છોકરો બે આવ્યા. એ કે મારે અહીંથી જગ્યા પણ હતી. એ કે મારે અહીંથી વીયું જવું છે, મને તમે ચાર હજાર રૂપિયા આપી દો, મારે જવું છે મેળામાં. બાપુએ કીધું. એટલે એમ ચાર હજાર ને એકાવન રૂપિયા આપ્યા અને બાપુ વીઆઈ ગયા. બાપુ વીઆઈ ગયા એટલે પછી અમને અહીંયા ગામે એમ કીધું અહીંયા નિહાળ બનાવી છે. પછી ગામે અમને અહીં જગ્યા આપી, જગ્યા આપી એટલે એમ અહીંયા એક દેરી બનાવી નાની. અને પછી દસ દસ રૂપિયા અમે આ મંદિરના કાઢીએ છીએ ઘર દીઠ. જેટલા ઘર છે અમારા અહીંયા સો ઘર છે, દસ રૂપિયા ન દે એના દસ પાંચ દંડ એમ કરીને એના પચીસ લાખ કર્યા. અને પચીસ લાખ કર્યા પછી અમે આ મંદિરનું કામ આદર્યું. પછી મૂર્તિ લાવ્યા, મૂર્તિની પધરામણી કરી. અને માનતાવાળા એટલા હોય, ગાયને દૂધ લાલ થઈ ગયું હોય તો બાપાની માનતા કરો એટલે તરત જ ગાનું દૂધ રેડી થઈ જાય, ગાનું દૂધ.
એ જોને રામા તમારે દેવળે જ રે, એ જ રામા તમારે દેવળે ને ધૂન ધબકે લોબાણ નાય ધોપ, એ પણ જોન નર નારી તમને નમનો કરે, એ તમને નમે મોટાય ભૂપ. રામા તમારા દેવળે ધબકે લોબાણ ધૂપ, નરને નારી તમને નમન કરે અને નમે મોટા ભૂપ. ત્યારે એક નાની એવી દેરી હતી. એ વખતે અમારે અહીંયા ભોજા ભગત, અને ભોજા ભગતને રામદેવજી મહારાજ ઉપર ખૂબ એવો ભાવ. અહીંયા વેરાન વગડો નાની દેરી, ભોજા ભગત ગામમાં રહે અને ત્યાંથી રોજ સેવા પૂજા સવાર સાંજ, ગમે એવો સમય હોય, કપરો સમય હોય, તડકો હોય, ટાઢ હોય, વરસાદ હોય, પણ એક બાપા પર એની એવી એક આસ્થા અને એવી શ્રદ્ધા, એવા ભોજા ભગત. અને પોતે એમ કહેવાય છે કે બાપાના નામ ઉપર અને બાપાની કૃપાથી પોતે કમળાની માળા કરતા. ગમે એવો કમળો થઈ ગયો હોય અને કોઈ પણ લોકો કે કે ભાઈ કમળો થઈ ગયો છે, તો કે ભાઈ તમે એકદાણ સીદસર ગામ આપણે ભોજા ભગત છે ત્યાં જાઓ, એ કમળાની માળા બનાવી દે. એ ગમે એ જડીબુટી હોય કે વનસ્પતિ હોય એ પોતે લેવા જાય, કેટલી વાડીઓ વટી ચાલતા ચાલતા એ વનસ્પતિ લાવે, એની માળા બનાવે.
અને જે કમળાવાળા આવ્યા હોય એને ફીટ એમ કહેવાય છે ગળાની અંદર આમ એકદમ ફીટો ફીટ માળા પહેરાવી દે. પછી ત્રણ દિવસ થાય એટલે ત્રીજા દિવસે એની ફીટ કરેલી માળા ધીમે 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 તમે જોવો એમ ડૂટી સુધી આવી ગઈ હોય. કમળામાં ધીમે ધીમે ફેર પડતો જાય અને માળા તમને એકદમ ફીટ પહેરાવી દીધી હોય. ત્રીજા દિવસે એની માળા ધીમે ધીમે અહીંયા નાભી સુધી આવી ગઈ હોય. અને પછી તમે જે અહીંયા માળા લઈને આવો તો બીજું કાંઈ નહીં, એક રામદેવજી મહારાજના અહીંયા દેરી આગળ પોતે બેહતા અને પ્રેમથી શ્રીફળ, હાકર, બીજું કાંઈ લેવા દેવાની કોઈ ઓલી નહીં. રામદેવજી મહારાજના સાનિધ્યમાં બનેલી એક ઘટના કે એક ભાઈની બરોબર ગાય ખોવાઈ ગયેલી સવારની, અને સવારની ગાય ખોવાઈ ગયેલી, ગોતા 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 સાંજ પડી ગઈ. સાંજ પડી ગઈ એટલે એ લોકોને એમ થયું કે આજે ગાયનો કે પત્તો મળ્યો નથી. એમાં એને એક વિચાર આવ્યો, ભાઈ કોઈએ કીધું હોય કે સિદસરમાં રામદેવજી મહારાજનું સાનિધ્ય છે, અને એ ભાઈને અંદરથી એવું ઉગ્યું કે ભાઈ જો મારી ગા સીદસર ગામની અંદર જાતા મને હવારમાં પાછળથી નહીં પણ આમ સામેથી હાલે આવતી હોય અને મળે તો રામદેવજી મહારાજના સાનિધ્યમાં હવા કિલો ઘી દિવેલ પેટે હું આપીશ. એવી મનોમન બાબાને પ્રાર્થના કરેલી કે મારી ગા સીદસર ગામમાં કરતા પાછળથી નહીં પણ આમ સામેથી આવતી હોય એવા મને જો સંકેત મળે તો હકીકતમાં એ ભાઈ જ્યારે સીદસર ગામની અંદર આવ્યા અને એના ગામની બહાર નીકળતા, આપણે અહીંયા જે જૂના જગતનાકા ગામની બહાર કહેવાય એટલી જગ્યામાં પહોંચ્યા, આપણે અહીંયા પટેલ નગર કહેવાય અમારે, એ વિસ્તારમાં પહોંચ્યા તો સામેથી ગાય એને બરોબર આવતી સામે જોઈ અને ત્યાં ત્યાં એને પગે લાગી અને બાર બીજના ધણીને સ્મરણ કરી અને હવા કિલોની જે એની માનતા હતી અહીંયા પૂરી કરી. અને અત્યારે હાલમાં ભોજા ભગત તો દેવ થઈ ગયા, પણ અત્યારે એમના દીકરા લક્ષ્મણ ભગત જે અત્યારે અહીંયા જોઈ રહ્યા છો, સરસ દર બીજને દિવસે અહીંયા પાઠ પુરાય છે અને દર બીજે અહીંયા લોકો હરિહર કરે છે અને બાર બીજ સુધી આવો બધો આનંદ ચાલે છે. અને ભાદરવા દશમની અહીંયા દેગનું પણ સરસ અહીંયા આયોજન થાય છે અને સૌ નેહડા સમસ્ત હળી મળી અને સર્વે જ્ઞાતિ લોકો અહીંયા હરિહર અને પ્રસાદ લેશે એવી રામદેવજી મહારાજની બધાની ઉપર કાયમને માટે કૃપા રહે. તો આ ભીખાભાઈ ગડાદરાના સૌને જય સિયારામ, જય માતાજી, જય રામાપીર.
નમસ્કાર મિત્રો, હું છું આપનો લોકગાયક રામન ભરવાડ ભાવનગરથી. અને હું અને તમે અત્યારે જે આ મંદિરે આપણે આજે અલખધણી આશ્રમ સિદસરની અંદર રામદેવજી મહારાજનું જે ભવ્ય મંદિર છે એ આપણે નિહાળી રહ્યા છે. તો રામદેવજી મહારાજનું મંદિર છે જે ખૂબ પૌરાણિક અને જૂનું છે. મારા ફાધર એટલે કે ભોજા ભગત જ્યારે અહીંયા સિદસરમાં આ જગ્યાની અંદર આજથી પચીસ ત્રીસ વર્ષ પહેલાં ખાલી ચાર ઈંટો ગોઠવેલી અને ધીમે ધીમે કરતાં અમારા બધા માલધારી સમાજ અને સીદસર ગામના સપોર્ટથી આજે સીદસર ગામની અંદર ભવ્ય, અતિ ભવ્ય આ આશ્રમ, અલખધણી આશ્રમ અને ભવ્ય રામદેવજી મહારાજનું આ મંદિર આપ નિહાળી રહ્યા છો. અહીં દર બીજે રામદેવજી મહારાજની બીજ ઉજવાય છે અને હજારથી ઉપર સંખ્યામાં લોકો રામદેવજી મહારાજની પ્રસાદી લે છે. અને અતિ ભવ્ય લોક ડાયરાઓ પણ અહીંયા ગુજરાતના તમામ ખ્યાતનામ કલાકારો અહીં પ્રોગ્રામ આપી ચૂકેલા છે. અને આ મંદિરની ખાસિયત એ છે કે વર્ષો પહેલાં જે રામદેવજી મહારાજને મારા પપ્પાએ, એટલે કે ભોજા ભગતે જે પ્રાર્થનાઓ કરેલી, એમાં આશરે ચોવીસક હજાર માણસના રામદેવજી મહારાજનું નામ લઈ અને મારા પિતાશ્રી જે કમળાની માળા બાંધતા, તો એ કમળો ત્રીજા જ દિવસે આ બાબાની કૃપાથી લોકોને સારો થઈ જતો. અઢારે વર્ણના કોઈ ગરીબ ઘરના કે કોઈ અમીર ઘરના તમામ અહીંયા પધારતા અને બધાના રોગમુક્ત થઈ જતા. અને સમગ્ર સીદસર અને સિદ્ધસરનો અમારો માલધારી ભરવાડ સમાજ અહીં બહોળી સંખ્યામાં આવે છે. ગામના લોકો પણ આવે છે, બહારના લોકો યાત્રાળુ પણ ખૂબ અહીં આવી અને અહીંની સગવડતા જોઈને એ લોકોને પણ ખૂબ આનંદ થાય છે. અને જ્યારે આપની ચેનલમાં હું ઇન્ટરવ્યૂ આપી રહ્યો છું ત્યારે મેં પણ ગુજરાતી ચાર પાંચ ફિલ્મોમાં અવાજ આપ્યો છે મારો, બે ત્રણ ફિલ્મોમાં મેં ગીતો પણ લખેલા છે. અને એક કલાકારને નાતે જ્યારે અહીંયા અલખ ધણીના આશ્રમમાં આપણે ઊભા છીએ ત્યારે એ લીલા પીળા તારા નેજા ફરકે પીરજી, લીલા પીળા તારા નેજા ફરકે, લીલોડે ને જે પાટે પધારો મારા રણુજાના રામદેવ.